શહેરના પર વિસ્તાર સ્થિત માહિતી ખાતા સ્થિતના વિસ્તારમાં પત્રકાર મિત્રો દ્વારા સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરમાં જ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળનાર હોય ત્યારે વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ માહિતી વિભાગમાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા દર વર્ષે જે સત્યનારાયણ ક કથાનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આ વર્ષે પણ ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરામાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા પોતાની ફરજ બજાવતા હોય છે તેઓનું આરોગ્ય અને શરીર સ્વસ્થ રહે અને વિઘનો ના આવે સાથે તેઓના પરિવારનું સ્વસ્થ સારું રહે તે હેતુથી ભગવાન સત્યનારાયણ દેવની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે સાથે ભગવાન જગન્નાથ જગન્નાથજીની રથયાત્રા વડોદરાના રાજમાર્ગો પર નીકળતી હોય છે ત્યારે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા ભગવાન જગન્નાથજીના રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવતું હોય છે ત્યારે આ મામલે વધુ માહિતી પત્રકાર અપૂર્વ ચોક્સી દ્વારા આપવામાં આવી હતી અષાઢી બીચને લઈને વડોદરા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવે છે સાથે સાથે વડોદરા શહેરમાં ભગવાન જગન્નાથજીનો જે રથયાત્રા રથ નીકળે છે ત્યાં મીડિયા દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવે છે ભગવાનને અમે એટલા માટે જ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન એટલા માટે કરવામાં આવે છે કે જે રીતે અમે જે ફિલ્ડ પર ફરીએ છીએ રિપોર્ટિંગ કરીએ છીએ તો કોઈ વિઘ્ન ના આવે કે કોઈને મુસીબત ના આવે હંમેશા જે રીતે ભગવાન અમને સાથ આપે છે તે રીતે આ વર્ષે પણ અમને જરૂર સાથ આપે અને કોઈ બી જે રિપોર્ટર છે કે કેમેરામેન છે જે ફિલ્ડ પર ફરીએ છીએ કે કંઈ બી હોય તેમને કોઈ હાનિ ના પહોંચે તેનું ધ્યાન રાખીને ભગવાનની પ્રાર્થના કરીએ છીએ અમે અને આ વખતે બી ફરીથી સત્યનારાયણ ભગવાનનું કથાનું આયોજન કર્યું છે અસ્તુ